બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમ પૂજનીય આ કથાના યજમાન શ્રી તેમજ ખૂબ જ ભાવ અને શ્રદ્ધાથી જે આપણું કથાનું રસપાન કરાવી રહ્યા, તેમજ સંગીત કલાકાર મિત્રો, આપ સર્વ માતાઓ બહેનો, 2 મિનિટ સંકીર્તન. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય કૃષ્ણ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભાગવત ભગવાન. અનેક જન્મના સત્કર્મનો સંઘાત મળે અને કંઈક વડવાઓના, પિતૃઓના અને ભગવાનની કૃપા થાય ને ત્યારે ભાગવત કે કથાનું આયોજન કરવાનો માણસને વિચાર આવે. તમે ખૂબ જ ભાગ્યશાળી છો. નવું વર્ષ શરૂ થયું અને પ્રથમ આ કથા પુંજ ખૂબ જ ભાવપૂર્વક આપણે સંભળાવી રહ્યા છે. અને કથા જો આપણા જીવનમાં બેસી જાય તો મને નથી લાગતું કે પરમાત્મા આપણાથી દૂર હોય.